આઝાદીના સાત દાયકા જેટલો સમય વીતી ગયા બાદ પણ વડોદરા શહેરની અંદર ટેક્સ ભરતી પ્રજાને સારા ભૂવા વગરના રસ્તા શુદ્ધ અને પૂરતા પ્રેશરથી પાણી સુચારુ ગટર વ્યવસ્થા જેવી પ્રાથમિક સગવડો માટે હેરાનગતિ અનુભવી પડી રહી છે મહારાજા સયાજીરાવ ગાયકવાડે પોતાના દિર્ઘ નિર્ણયો અને વિકાસ કાર્યોને લઈ વડોદરા શહેરને વૈશ્વિક સ્તરે એક ઓળખ અપાવી છે પણ આજના શાસકો વડોદરા શહેરની અંદર નવું તો કંઈ કરી શકતા નથી પણ જે છે તેની જાળવણી કરી શકતા નથી પ્રજાને પ્રાથમિક સગવડો પણ પૂરી પાડવામાં તેઓ નિષ્ફળ નીવડ્યા છે વડોદરા શહેરની અંદર ભૂવા જાણે સામાન્ય વાત બની ગઈ છે અને આ ભૂવા અથવા તેની પાછળના કારણો ગુણવત્તા વિહીન કામગીરી અને ભ્રષ્ટાચાર પણ પણ જવાબદાર છે શાસકો અધિકારીઓના પેટનું પાણી પણ નથી હાલતું વડોદરાની અંદર જો તમે વાહન પાર્ક કરીને ગયા હો અને પરત આવતા તમારું વાહન ભૂવામાં સમાઈ ગયું હોય તેવી ઘટનાઓ પણ સામાન્ય બનતી હોય છે એટલે રસ્તાનો વિકાસ થાય કે ના થાય પણ બુલેટ ટ્રેનની ગતિએ રસ્તા પર ભૂવાઓ વિકાસ પામી રહ્યા છે શહેરના કારેલીબાગ આમ્રપાલી કોમ્પ્લેક્સ વાળા મુખ્ય માર્ગ ઉપર એક ભાઈ પોતાની ફોર વ્હીલર ગાડી પાર્ક કરીને ગયા હતા થોડી પછી એ જગ્યા ઉપર ભૂવો પડતા કારના આગળના ટાયર ભૂવામાં સમાઈ ગયા હતા જે બાબત રસ્તાની ગુણવત્તાને લઈને સવાલો ઊભા કરી રહ્યા છે આ વિસ્તારમાં અવારનવાર ભૂવા પડી રહ્યા છે જેને લઈને લોકો ચિંતિત છે તેમજ તંત્ર સામે નારાજગી પ્રગટ કરી રહ્યા છે સ્થાનિક શહેર કોંગ્રેસના અગ્રણી નિર્મલ ઠક્કર દ્વારા શાસકો અને તંત્ર સામે ઉગ્ર રોષ ઠાલવવામાં આવ્યો હતો આગનો આમ્રપાલી કોમ્પ્લેક્સ વોર્ડો મેઈન રોડ છે વોર્ડ નંબર એટલે 7 છે આ સવારે 7 વાગ્યા થી આ રોડ ધમધમતો હોય છે આપ જોઈ શકો છો એમ કોઈ એટલે બચારા ભાઈ એમની ગાડી પાર્ક કરીને ગયા છે એમને તો ખબર પણ નહીં હોય કે એમની ગાડી ભૂવામાં ગરકાઉ થઈ ગઈ છે આ ભૂવો દીપિકા ગાર્ડન એટલે કે બાલુભાઈ ખમણની સામેના રોડ પર અવારનવાર ભૂવા પાણીની ટાંકી આગળ બુવા તુલસીવાડી શાક માર્કેટ આગળ ભૂવા આ કારેલીબાગ એટલે કહેવા તો સારો વિસ્તાર છે પણ આ કારેલીબાગનું નામ હવે ચેન્જ કરીને ભૂવા બાગ કરી દેવું એટલે જોઈએ આ વિસ્તારના ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના ચૂંટાયેલા કાઉન્સિલરો રાવપુરાના ધારાસભ્યો અન્ય ધારાસભ્યો કોઈને ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના લોકોને લોકોના કામ કરવામાં રસ નથી લોકોના ટેક્સના રૂપિયા પાણીમાં જાય છે આ તકલાદી કામમાં તમને અને અમને સૌને ખ્યાલ આવે છે કે આ નર્યો ને નર્યો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીના શાસકોને માત્રને માત્ર તાઇફાવવો કરવામાં રસ છે પણ એ લોકોને ખબર નથી કે આગામી કોર્પોરેશનની ચૂંટણીમાં આ વડોદરા શહેરની જનતાએ મન બનાવી લીધું છે ને આ લોકોને ઘર ભેગા કરી દેવાના છે એ વાત પાક્કી છે